આપણે જાણીએ છીએ કે ઘુડખર અભયારણ્ય એ પાંચ લાખ હેક્ટર જેટલા વિશાળ વિસ્તારમાં ફેલાયેલું છે અને ચોમાસામાં વરસાદને લીધે આ સમગ્ર વિસ્તાર છે એ બેટમાં પરિણમતો હોય છે. ત્યારબાદ શિયાળામાં ધીરે ધીરે પાણી છે એ ઓસરતા હોય છે અને આ જે વિસ્તાર છે આપણો ઘુડખર અભયારણ્યનો એ સેન્ટ્રલ એશિયન ફ્લાયવેનો જ એક ભાગ છે અને એ એના લીધે શિયાળામાં અહીંયા મોટી એવી સંખ્યામાં યાયાવર પક્ષીઓ મુલાકાત લેતા હોય છે. ખાસ કરીને ફ્લેમિંગો છે, પેલિકન છે અને રેપ્ટર એટલે કે શિકારી પક્ષીઓ પણ ખૂબ મોટી માત્રામાં આવતા હોય છે અને આને કારણે પ્રવાસીઓ માટે ઘુડખર અભયારણ્ય એક એક આકર્ષણનું કેન્દ્ર બનતું હોય છે. મોટી સંખ્યામાં સ્થાનિક તેમજ ફોરેનર્સ પક્ષીઓ માટે અહીંયા વિઝિટ લેતા હોય છે. પક્ષીઓની સાથે સાથે જુદા જુદા જે નાના રાણી પશુઓ છે, જેમ કે વુલ્ફ છે, હાયના છે, શિયાળ, લોકડી, આના માટે પણ એને નિહાળવા માટે પણ સહેલાણીઓ આવતા હોય છે. આપણે દર વર્ષે શિયાળામાં જનરલી ડિસેમ્બરથી નેચર એજ્યુકેશન કેમ્પ પણ કરતા હોઈએ છીએ. ધાંગધ્રા ઘુડખર અભયારણ્યની અંદર બજાણા ખાતે ટુંડી ટાવર અને અહીંયા ધાંગધ્રા રેન્જમાં જેસડા ખાતે આપણા નેચર એજ્યુકેશન કેમ્પ આવેલા છે અને આ બંને નેચર એજ્યુકેશન કેમ્પમાં પચાસની સંખ્યામાં વિદ્યાર્થીઓ મુલાકાત લઈ શકતા હોય છે. અને સામાન્ય રીતે આ જે કેમ્પ છે એ કેમ્પમાં બે દિવસને એક નાઇટનો કેમ્પ હોય છે. એમાં રહેવાની, જમવાની વ્યવસ્થા ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવતી હોય છે. ખાલી આવવા જવા માટેનું જે ટ્રાન્સપોર્ટેશન છે એ સ્કૂલ દ્વારા કરવામાં આવે છે. શિબિરના શિબિર દરમિયાન સામાન્ય રીતે અહીંની જે ઇકોલોજી છે, ડેઝર્ટ ઇકોલોજી, રણની આખી જે ઇકોસિસ્ટમ છે એનાથી બાળકોને માહિતગાર કરવામાં આવે છે. અહીંની જે વન્ય જીવ સૃષ્ટિ છે, પ્રાણી સૃષ્ટિ છે, એનાથી પણ એમને માહિતગાર કરવામાં આવે છે. પર્યાવરણ પ્રત્યે જાગૃતિ કેળવવી, આપણે આ જે અભયારણ્ય કે નેશનલ પાર્કના જે નિયમો છે, કાયદાઓ છે, એનાથી પણ એમને જ્ઞાત કરવામાં આવે છે અને કુદરતી અવસ્થામાં અહીંયા નેચર એજ્યુકેશન કેમ્પમાં એ લોકો રોકાય છે અને એક ટુરિઝમનો લાભો એ લોકો લેતા હોય છે. બાળકો, નાના ભૂલકાઓ પણ ખાસ કરીને છથી આઠથી લઈને છથી આઠ ધોરણથી લઈને કોલેજ સુધીની કક્ષાના બાળકો આ નેચર એજ્યુકેશન કેમ્પનો લાભ લે છે.
કુલ કેટલી શિબિર થઈ છે?
ચાલુ વર્ષે આપણે જે બજાણા અને જેસડા બંને જે આપણા ઇકો ટુરિઝમ સેન્ટરો છે, નેચર એજ્યુકેશન કેમ્પ સાઇટો છે, ત્યાં ચાલીસથી બી વધુ શિબિરો આપણે પૂર્ણ કરેલી છે.
હા, અહીંયા ઘુડખર જે અભયારણ્ય છે, અહીંયા બહુ સરસ મજાનું જોવાનું છે કે જે ઘુડખર છે એના વિશે જાણવા મળે છે. પછી અલગ અલગ જે વિદેશમાંથી જે પશુઓ આવે, પક્ષીઓ છે આવે છે, એના વિશે અમને ખ્યાલ નહોતો, તો અમે અહીંયા આવ્યા છીએ એ જાણવા માટે. તો અહીંયાથી અમને એના વિશેની જાણકારી અમને બહુ સરસ પ્રાપ્ત થઈ છે અને અહીંયાનો જે સ્ટાફ છે એ બહુ મદદરૂપ થયો છે અમને, અને અહીંયાની જે બધી વ્યવસ્થા છે અમને બહુ સારી લાગી છે. અને જે અલગ અલગ વિદેશમાંથી જે પક્ષીઓ જે આવે છે એ જે અમને ખ્યાલ નહોતો કે કયા કયા પક્ષીઓ આવે છે, એના વિશેની જાણકારી પણ એ લોકોએ અમને આપી છે, જેથી કરીને અમને વધુ જાણવાની ઈચ્છા થઈ છે.
અમે રાત રોકાણા અને અમને બહાર ઘુડખર બતાવવા, અલગ અલગ વિદેશી પક્ષીઓ બતાવવા લઈ ગયા, ત્યાં પણ મજા આવી અને ઘણું બધું માર્ગદર્શન આપ્યું કે આ પક્ષીઓ અહીંયા કેવી રીતે આવ્યા, અહીંયા કેટલા સમય માટે રહેશે, તે શું કરે છે, બધું માર્ગદર્શન આપ્યું. અમને ખૂબ જ મજા આવી અને નવું નવું જાણવા મળ્યું એટલે અમારી જિજ્ઞાસા વધી.
છે. હીરાભાઈ કે આમાં ન ચલાય તો કેમ ન ચલાય, આપણે નિરીક્ષણ કરી લેવાનું. ના સમજ પડે તો શરમ રાખ્યા વગર પૂછી લેવાય. હમ તો શરમ રાખ્યા વગર પૂછી લેવાય, કેમ હીરાભાઈ ના પાડો આમાં?
ચલો આ બાજુ. ચલો સર, આ બાજુ.